તો હાલમાં જ સરકાર દ્વારા ગીર વિસ્તારની આસપાસ એક પોઈન્ટ સિત્યાસી લાખ હેક્ટર વિસ્તારને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવામાં આવ્યો છે, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીના કુલ એકસો છન્નું ગામડાઓ તેમજ સત્તર નદીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે ઇકો સેન્સિટિવને લઈને દિલીપ સંઘાણીના નિવેદન પર સિંહ પર રિસર્ચ કરનાર ડોક્ટર જલપન રૂપાપરાની પ્રતિક્રિયા સામે આવી છે અને ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે પ્રજાને દિલીપ સંઘાણી ગેરમાર્ગે દોરે છે. ઇકો ઝોનથી મોટા ઉદ્યોગ અને માઇનિંગ પર રોક લાગશે. ખેડૂતોને કૂવા બોર કરવામાં ક્યાંય તકલીફ નહીં પડે. હાલમાં અભયારણ્યથી દસ કિલોમીટરના એરિયામાં ઇકોઝોન લાગુ છે. વન્ય પ્રાણીને સ્વબચાવમાં મારવાથી જેલની સજા થયાની દિલીપ સંઘાણીની વાત તદ્દન ખોટી છે. જૂઠાણા ફેલાવી ગીરના ગામડાઓમાં સંઘાણી ગેરમાર્ગે દોરતા હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે.
દિલીપ સંઘાણી જે અમરેલી જિલ્લાના રાજકારણી છે, એમનો મેં પબ્લિકને ઉશ્કેરતો એક વિડીયો જોયો છે, જેની અંદર ઇકો સેન્સિટિવ ઝોન વિશે ઘણી બધી ગેરમાર્ગે દોરતી માન્યતાઓ ફેલાવવામાં આવી રહી છે. તો એમાં સૌથી પહેલા હું એ કહેવા માંગીશ કે જે દિલીપભાઈ સંઘાણી કહે છે કે ખેડૂતો કૂવા નહીં કરી શકે, રોડ રસ્તા નહીં કરી શકે, બોર નહીં કરી શકે, તો આ તદ્દન જૂઠાણું ફેલાવવામાં આવી રહ્યું છે. કારણ કે છેલ્લા દસ વર્ષથી ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો ઓલરેડી એપ્લાઇડ છે જ. ગીરની બોર્ડરથી દસ કિલોમીટરના ગામોને લાગુ પડે જ છે. આપ છેલ્લા દસ વર્ષમાં જણાવો કે કયા ખેડૂતને બોર કરવામાં મુશ્કેલી થઈ અથવા તો કૂવો બનાવવામાં મુશ્કેલી થઈ?